નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે તો મિત્રો હર્જમીત ઠાકોરનો એક નવો સોંગ આવી રહ્યું છે જેનું નામ છે બંગડી અને મિત્રો આખા ગુજરાતમાં ધુમચા આવે એવું છે અને મિત્રો એનું તમને શૂટિંગ બતાવીશ અને એક ગીતના લિરિક્સ લગ્યા છે તો ભરભી ઠાકોર તો મિત્રો ગીતને ખૂબ જ બતાવજો અને આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દો નમસ્કાર જય બાબર એ મારા નવા સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે સોંગનું નામ છે બંગડી સમયમાં અર્જુન સમય માં અર્જુન ઠાકોર ઓફિશિયલ સોંગ ની અંદર એક્ટિવ કરી છે મારે હેતલ અમારું નવું સોંગ આવે છે સોંગનું નામ છે બંગડી હેતલ બેન ને મારે વાઘુભાઈ હા વાઘાજી વાઘાજી અને એમના કે મિત્ર બંગડી સોંગ નું શૂટિંગ તમે અહીંયા વિડીયોમાં જોયો તો મિત્રો આવા લેટેસ્ટ નવા વિડીયો અને માહિતી મેળવવા માટે અમારે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો જેથી આવા નવા વિડીયો નોટિફિકેશન સબસે પહેલાં તમને મળી શકે તો મળીએ એક નવા વિડીયો સાથે તો ત્યાં સુધી બાય બાય